હાલો ભાઈ, પૈસા ડબલ કરાવી લો પૈસા. હાલો, 1000 ના 2000. ચાલો ભાઈ, પૈસા ડબલ કરાવો ભાઈ, પૈસા 1000 ના 2000. ભાઈ, તમારે કરાવવાના છે?
અહીંયા આવો ભાઈ, અહીંયા આવો, મારે ડબલ કરાવવા.
અરે ભાઈ, તમારે ડબલ કરાવવાના છે પૈસા? હાલો હાલો તો હાલો. હાલ ભાઈ મમરાભાઈ, તમારે કેટલા પૈસા ડબલ કરાવવાના છે?
એક નંબર.
હે?
એક મિનિટ.
એક મિનિટ.
હા, હું ગણ લઉં કેટલા છે.
તમારે કેટલા પૈસા છે બધા મૂકી દીજો એટલે ડબલ થઈ જાય ને બેઠા બેઠા ખાવાનું થઈ જાય, તમારે ક્યાંય જવું ન પડે અને ઘેર બેઠા ખુરશીએ બેહી બેહીને આરામથી ખાધા કરવાનું.
અરે આ 100 રૂપિયા હે, કેટલા થાય?
હોના 200, 1000 ના 2000
200 થાય. આ લ્યો, આના કર દો.
અને 4000 મૂક, મોબાઈલ મૂક તો મોબાઈલ ડબલ થઈ જાય હો.
મોબાઈલ પણ ડબલ?
હા, મોબાઈલ ડબલ.
આ લ્યો મોબાઈલ.
પછી બીજું કઈ હોય તો મૂકી દીજો તો બધું ડબલ ડબલ કરી દે.
બીજું તો કઈ નથી.
તો હું કહું એમ તમારે કરવું પડશે.
કેમ?
હું કહું ને એ બધી શરત તમારે પાળવી પડશે તો આ બધું તમારું ડબલ થાય.
કેમ બોલો? હાલો, હું શરત માની.
તો માનવી તો હે બધી.
હા હા.
તો પછી હું આ મારો માલ કાઢું અહીંયા, બરાબર?
હા હા, કાઢો. હા.
અને હું તને કહું એ બધું તારે કરી નાખવાનું.
ડબલ જ થઈ જાય ને?
બધું જ ડબલ. હજી પૈસા હોય તો મૂકી દો, 2000 હોય તો 4000 થઈ જાય.
નહીં, હવે કઈ ન.
બસ એટલા છે?
હા, એટલા જ છે.
5000 હોય તો 10,000 થઈ જાય.
આ 5000 નો મોબાઈલ છે, 10,000 કરી નાખજો, મોબાઈલ નથી જોતો.
મોબાઈલ ડબલ થાય, 10,000 રૂપિયો નો થાય.
મોબાઈલ ડબલ થાય
હા, મોબાઈલ બે થઈ જાય.
એટલે આવો નવો જાય છે.
હા, એવો જ, સેમ ટુ સેમ.
હા તો હાલો, કઈ વાંધો નહીં. શું કરવાનું છે અમારે?
તો હું કહું એમ તમે કરતા રહેજો. હું હવે મારો સામાન કાઢું. આમાં જો માં, હવે પેલા આંખો બંધ કરી જાઓ, હાથ હેઠા રાખો હાથ. તો ચાલો મમરાભાઈ, આંખો બંધ કરી જજો તમે, અને હું તમને એક વસ્તુ આપી દઉં એટલે તમારે પૈસા બધા ડબલ થઈ જવાના છે. તો ઊંચો શ્વાસ લવ, હજી લવ બહુ થી. વાહ રે વાહ, મારો હારો પૈસા ડબલ કરવા આવ્યો હતો. પૈસા રેઢા પડ્યા તારા બાપ, પૈસા ડબલ થાય. હા, પૈસા ડબલ કરવા આવ્યા. હા, ના મારા, હવે બીજો કોઈ હોય તો કીજો, હું તો જાઉં.